નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. કૃષિ પ્રધાન કહેવાતા જે ભારત દેશમાં અને એમાં મોરબી જિલ્લાનો હળવદ તાલુકો જે ખેતી ક્ષેત્રમાં ખૂબ સારી પ્રગતિ કરી રહ્યો છે, વિકાસની હરફળ પ્રગતિ જે ખેડૂતોએ કરી છે અને દેશના વિકાસમાં, આર્થિક વિકાસના યોગદાનમાં જે હળવદ તાલુકાનો ખેડૂતનો જે મહત્ત્વનો ફાળો છે, પરંતુ એની વચ્ચે ખેડૂતોની શું સમસ્યા છે અને શું એની પરિસ્થિતિ છે અને કેવી હાલતમાં જે જગતના તાત આપણે જે એને કહીએ છીએ અને એ જીવી રહ્યા છે, અને એની આપણે વાત કરવી છે પીજીવીસીએલના તંત્રને લઈને. પીજીવીસીએલના તંત્રના કેવા કેવા પ્રશ્નો છે અને ખેડૂતોને કેવી હાલાકી ભોગવી રહ્યા છે અને શું એમની હાલત છે. તો કે જે લાઇટની અવર જવર ચાલુ બંધ ચાલુ બંધ થતી હોય અને ખેડૂતો એક નાકા વાળતા હોય અને લાઇટ ચાલુ બંધ થાય અને જો હોજ હોય તો હોજમાં પાણી ના આવે તો એમાં કેટલી બધી તકલીફ જે ખેડૂતોને પડતી હોય છે, પૂરતું પાણી પણ નથી પાઈ શકતા અને એવી હાલત જ્યારે હોય ખેડૂતોની, વારંવાર જે પીજીવીસીએલની રજૂઆત કરતા હોય પરંતુ આ પ્રશ્નનું કોઈ નિરાકરણ ના હોય, ફીડરમાં જે સમસ્યા હોય એનું પર નિરાકરણ ના આવતું હોય. આ સમસ્યા આ સિવાય જે ખેડૂતો જે અરજી કરતા હોય, નવું કનેક્શન માગવાનું હોય, ટીસી ટ્રાન્સફોર્મર જો બળી ગયું હોય તો એને નવું નવું કરો નવું નાખવાનું હોય, નવી અરજી કરવાની હોય, તાર ખેંચવાના હોય, નવા પોલ નાખવાના હોય, જો જે પોલ જો વચ્ચે વચ સેન્ટરમાં હોય તો એને સાઈડમાં લેવાના હોય. આ કોઈ પણ જે અરજી કરવી હોય તો એને જે એકસો ને વીસ દિવસમાં જે એનો નિકાલ કરવાનો હોય, એટલે ચાર મહિના ચાર મહિનાની અંદર જે જે પીજીવીસીએલમાં અરજી કરી હોય તો ચાર મહિનાનો સમયગાળામાં એમને કામગીરી કરી દેવાની હોય છે. પરંતુ એની સામે શું થાય છે, ખેડૂતોને એક એક વર્ષ સુધી જે જે ટ્રાન્સફોર્મરની અરજી કરી હોય તો પણ ટ્રાન્સફોર્મર નથી આવતા. આવી હાલત જે ખેડૂતોની હોય ત્યારે શું કરવાનું? આવા પીજીવીસીએલ તંત્ર ઉપર આવે છે કોન્ટ્રાક્ટર કહેવાતા જે હોય તો એને શું કરવાનું? અને આવા જે નાલાયક કોન્ટ્રાક્ટર હોય, જે કટકીબાજ કોન્ટ્રાક્ટર હોય, જે ખેડૂતો પાસે રૂપિયા પડાવી લેતા હોય છે. જો ખેડૂતો પાસે રાજકીય પાવર હોય તો એ તાત્કાલિક એ કરાવી લેતા હોય છે, અથવા પૈસા હોય તો તાત્કાલિક કરાવી લેતા હોય છે. બાકી સામાન્ય ખેડૂતો હોય તો એનું કંઈ જ આવતું નથી અને કોઈ જ એને સાંભળતું નથી. જે ના જીબીમાં જીબીવાળા નથી સાંભળતા, નથી કોન્ટ્રાક્ટર હોય તો એ તો જવાબ તો ના જ દે, તો સ્વાભાવિક છે, બધા લોકોને ખબર જ હોય મિત્રો. અને એ આવા નાલાયક કોન્ટ્રાક્ટરની સામે જે ખેડૂતો અત્યારે શું કરે, કોની સામે ફરિયાદ કરે, ક્યાં એનો અવાજ ઉપાડે, કોણ એને પ્રશ્નને વાચા આપે? એવા ખેડૂત આગેવાન કેટલા છે કે જે ખેડૂતોની સામે જે સાથે રહી અને એનો અવાજ ઉઠાવે છે, એના પ્રશ્નને વાચા આપે છે? અમુક જ ખેડૂતો છે. બાકી હળવદ તાલુકાના કેટલા બધા ખેડૂતો છે કે જે એનો એને કામગીરી હોય તો એ કામગીરી થતી જ નથી મિત્રો. અને બધા ખેડૂતો એટલા સક્ષમ નથી હોતા કે કોન્ટ્રાક્ટરના ઉપર રૂપિયા આપી અને પોતાનું કામ તાત્કાલિક કરાવી શકે. જે અમુક લોકોના કારખાનાના કામ હોય કે બીજા કોઈ રાજકીય ધરાવતા લોકો હોય અથવા સત્તા પક્ષ ભાજપ સાથે જોડાયેલા હોય તો એ બે દિવસમાં એના કામ પણ થઈ જતા હોય છે. બાકીના ખેડૂતો બે મહિના, ચાર મહિના, છ મહિના, આઠ મહિના, દસ મહિના થઈ જાય તો પણ એના કામ કરવામાં નથી આવતા. આવી હાલતમાં જે ખેડૂતોની પરિસ્થિતિ છે મિત્રો હળવદના.
તો પછી શું કરવાનું એને? ખેડૂતોને આવી રીતે શું એને મજા કંઈક બનાવી રહ્યા છે? ખેડૂતો સાથે આવી રીતે હેરાન હેરાન જ કરવાના છે. આમ તમે જગતના તાત કહો છો, જગતના તારણા કહો છો, અને એ ખેડૂતને અત્યારે આવી હાલત હોય તો એને કોણ ઉગારશે? જ્યારે દેશના ખેડૂતો જ આવી રીતે તકલીફમાં મુકાયેલા હોય, એના પ્રશ્નને કોઈ સાંભળતું ના હોય, એની અરજીનો તાત્કાલિક નિકાલ ન થતો હોય, અને એક તો અભણ ખેડૂતો હોય અને ક્યાંક જો વીજ ચોરી પકડતા પકડાય જરૂરિયાત તો એને બહુ મોટો મોટો દંડ ફટકારી દેતા હોય છે, અને કારખાનાવાળા બહુ મોટી મોટી ચોરી કરે તો એને તો કંઈ દંડ નહીં. એટલે આ આવી કેમ ભેદભાવવાળી નીતિ? અને જે વાર્ષિક હિસાબ કરવાના હોય, જે માર્ચ એન્ડિંગ હોય ત્યારે તો બધા બુક લઈને બધા થોડી જતા હોય છે, ખેડૂતોને ફોન કરી દેતા હોય છે, તમે લાઇટ બિલ ભરો, લાઇટ બિલ કરો, અને ઘરે આવીને પૈસા લઈ જતો એટલો ધક્કો ખા બધા લોકો ખાતા હોય છે જીબીના અધિકારી. પરંતુ જે જે એવા ધક્કો લાઇટ બિલ ઉઘરાવવા માટે તમે એટલી કામગીરી કરો છો, પણ એટલી જે ખેડૂતોને અરજી કરવા અરજી કરેલી હોય એના નિકાલ માટેની કામગીરી કરો ને, ઝડપથી નિકાલ થઈ જાય એવી વ્યવસ્થા કેમ નથી કરવામાં આવતી? શું એને પેટમાં દુખે છે? અને ખેડૂતોને કંઈક તકલીફ હોય તો એને તાત્કાલિક નિરાકરણ કરવામાં કેમ આ પીજીવીસીએલ તંત્ર રસ નથી લેતું? ને આ જે સિસ્ટમમાં આવે છે ભ્રષ્ટાચારી અધિકારી જે કરી ગયા હોય અને એવા લોકોના લીધે આ બધા કામો બધા વિકાસ રૂંધાઈ જતો હોય છે અને ખેડૂતોના કામો થઈ શકતા નથી. ને આવા નાલાયક અધિકારીના લીધે, નાલાયક કોન્ટ્રાક્ટરોના લીધે ને આ બધી કામગીરી અટકી જતી હોય છે. તો આવા લોકો ઉપર ખાસ કાર્ય કાર્યવાહી કરવાની જરૂર છે. જે ને રૂપિયા લેતા હોય જેવા કોન્ટ્રાક્ટર હોય એને એવા લોકોનું સરઘસ છે પોલીસે કાઢવું જોઈએ. જાહેરમાં જો સરઘસ કાઢે અને જે બેઇજ્જતી થાય ત્યારે એને ખબર પડશે, બીજા અન્ય લોકો હોય ત્યારે એ બધા સુધરશે કે ખેડૂતો સાથે આવી રીતે આપણે મજાક કરીએ અને આવી રીતે રૂપિયા પડાવીએ. સામાન્ય ખેડૂતો જેમ મજૂરી કરીને એનું ઘરનું ગુજરાન ચલાવતું હોય એવા લોકો પાસે તમે પણ કટકી કરો છો અને એવા એવા લોકોનું જ્યારે સરઘસ કાઢે ને ત્યારે સાચી રીતે ખેડૂતોને ન્યાય મળે કહેવાય મિત્રો. તો ખેડૂતોને એમ થશે કે ના ના આ તંત્ર કામ કરે છે ખરું, ત્યારે એમ લાગશે. બાકી તો એ ઘોર નિંદ્રામાં બેઠેલું તંત્ર અને રૂપિયા લેતું તંત્ર અને એસીમાં બેઠા જે અધિકારીઓ છે, સરકારી બાબુ છે, બધા જલસા કરે છે, મોટો મોટો બિલો બનાવી નાખે છે, મોટું કરપ્શન કરી નાખે છે. જે બધા ખેડૂતોના જ લોકોના જ બધા પૈસા છે, એ જ પૈસા હોય બધા એમાં વપરાતા હોય છે, ખેડૂતોના પૈસા બધા અધિકારીઓ જલસા કરતા હોય છે. આવી હાલત જે સિસ્ટમમાં જે થઈ ગઈ છે અને ખાસ આ બધા પ્રશ્નો ઉપર જલ્દી નિરાકરણ આવે અને ખેડૂતોના પ્રશ્નને જલ્દી ન્યાય મળે અને વાચા મળે અને જે કંઈ અરજી હોય તાત્કાલિક એનો અરજીનો નિકાલ થાય. બાકી ચાર મહિના હોય અને જે સમયગાળો હોય ચાર મહિનામાં એક મહિના જે એની સિઝન લેતા હોય છે ખેડૂતો, ચાર મહિનાની સિઝન, બીજા ચાર મહિનાની સિઝન, એમ સિઝન આખી પૂરી થઈ જતી હોય મિત્રો. અને ખેડૂતોને જે કનેક્શન ના હોય, પાણી વ્યવસ્થા ન હોય તો એને ખેતર પર કોરું રાખવું પડતું હોય છે કનેક્શન વગર. આવી પણ હાલત જે ખેડૂતોની છે. તો ઝડપથી આવા બધા પ્રશ્નોનું નિરાકરણ આવે અને જે ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સુધરે એવી આશા અને અપેક્ષા છે. નમસ્કાર.